अरे ओरो की बारिश हो रही है, ओलो की बारिश।
તો જોઈ લો મારા ભાઈઓ, તમે જિંદગીની અંદર કોઈ દિવસ આવો વરસાદ નહીં જોયો હોય ભાઈ. કરા તો તમે ઘણા બધા જિંદગીની અંદર જોયા હશે, પરંતુ સાહેબ આવા કરા સાથે વરસાદ તમે કોઈ દી ઇતિહાસની અંદર નહીં જોયો હોય. હા મારા ભાઈઓ, તમે વિડીયો જુઓ, તમને આગળ આખો વિડીયો બતાવશું ભાઈ. આ જુઓ, વાવાઝોડું સાહેબ એટલું આવ્યું કે જે ગાડીના ટાયર હોય એ પણ હવામાં ઉડવા મળ્યા ભાઈ. તમે જો કાંઈ દેખાય નહીં મિત્રો. રોડ ઉપર લોકો મોજ મારતા જોવા મળે કે ભાઈ આખરે તો એવું કેવું વાવાઝોડું આવ્યું. આ જુઓ મિત્રો, વેચવાવાળાને ઢગલાના ઢગલા બધું ઉડી ગયું ભાઈ. હા, લાઈવ તમને સાહેબ આગળ વિડીયો બતાવશું, કશું જ દેખાતું નથી, અંધારો ઘોર થઈ ગયું. અને સાહેબ એની બાજુમાં તમે આ પણ વિડીયો જોઈ લો કે એવા કરા પડે છે કે સાહેબ તમે ન પૂછો હતા, કરા ન કહેવાય અને મિત્રો પથરા પડ્યા કહેવાય ભાઈ. આ રીસરના પથરા પડ્યા જોઈ લો તમે સાહેબ. હાલો હવે સૌથી પહેલાં સાહેબ તમે આ વિડીયો જોઈ લો અને તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે કોમેન્ટ કરીને જરૂર બતાવજો.
अरे ओरो की बारिश हो रही है, ओलो की बारिश।